તો એના માટે ઉશ્કેરાયા. ઉશ્કેરાયા પછી એમને એવું કીધું બેન કે ભાઈ તું ખોટો છે, તું આ પાટીદાર નથી, બરાબર, આ સંસ્થા તો અમારા સમાજની છે એમ.
જી જી
એટલે મેં સવાલ કર્યો, અશોકભાઈ તમારો દીકરો હોય કે દીકરી હોય તો દૂધ નું પાઉચ આપણે ઘેર લાવીએ છીએ, એક્સપાયરી ડેટ વાળો છોકરો તમારા મોઢા ઉપર ફેંકી દે તો આપણે લોકોને આવું જૂઠું શાના માટે બોલવું જોઈએ એમ. અને 1790 કરોડ રૂપિયા બધી બેંકોમાંથી અમને લોન લીધેલી છે, મેં એમને ઓન પેપર બતાવ્યું.
જી
એટલે આ અશોકભાઈ ચૌધરી જ્યારથી બેન એમના સગાવાલા, એમના ભાઈબંધો, અને તો 2005માં ભાજપમાં હોય બેન, અમે તો જનસંઘથી માંડીને બીજેપીમાં છીએ અને અમને શીખવાડો આવે ખોટા હિસાબો અમારે મંજૂર કેવી રીતે કરવા બેન.
જી. નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું મુસ્કાન. આજે વાત કરવી છે mahesana Dudhsagar Dairyમાં જે હોબાળો થયો છે એના વિશે. અત્યારે ક્યાંક ને ક્યાંક ચેરમેન અશોક ચૌધરી દ્વારા ક્યાંક ને ક્યાંક વાઇસ ચેરમેનને લાફો માર્યાના આક્ષેપ વાઇસ ચેરમેન એવા યોગેશભાઈએ કર્યા છે. યોગેશભાઈ અમારી સાથે જોડાયેલા છે, એમની સાથે સીધી ચર્ચા કરવી છે. યોગેશભાઈ, શું હતો મામલો, કેમ હોબાળો થયો અને કેમ બી ડિવિઝન પહોંચવાની આપને જરૂર પડી?
અમારા દર દર મહિને એક વખત બેન મિટિંગ થતી હોય છે.
બિલકુલ
એટલે એક સાગર પત્રિકા દર દર મહિને એક વખત એ પત્રિકા બહાર આપતા હોય છે, સાગર પત્રિકા નામ આપેલું છે એમને.
બિલકુલ બિલકુલ.
એટલે સાગર પત્રિકા મેં વાંચી, સાગર પત્રિકાની અંદર હિસાબ કિતાબ જે એમને દૂધસાગર ડેરીનું જે દેવું હતું એ 900 કરોડ રૂપિયા, 790 કરોડ રૂપિયા જ બતાવતા હતા. જ્યારે આજની તારીખે આજે તમે પણ ચેક કરી શકો છો, બેંકોમાંથી 90 કરોડ કીધું કે 90 કરોડ લીધા છે, તો પશુપાલકને શેના માટે ડફોર બનાવવા પર આપણો વહીવટ જ સારો કરીએ છીએ તો. એટલે આમે વાઇસ ચેરમેન હું બન્યો છું, જ્યારથી વાઇસ ચેરમેન બન્યો છું એ વખતે કેટલી લુખાગીરી, કેટલી દાદાગીરી એમના માણસો દ્વારા મને ધમકાવવામાં આવે, દમ મારવામાં આવે, પણ એક પાર્ટીનો હું વફાદાર સૈનિક હતો એટલે પાર્ટીની મુઠ્ઠી બંધ રહે ત્યાં સુધી મેં સહન કર્યું, કારણ કે સાચો કાર્યકર્તા બેન હતો.
જી જી
મને તો પાર્ટીએ મેન્ડેટ આપ્યો હતો. જ્યારે પાર્ટી વિરુદ્ધ પણ એમને મારી જોડે રણજીતસિંહના મિસિસનું ફોર્મ ભરવાનો પ્રયત્ન કર્યો છો, પણ છતાં પણ અમે ગમ ખાઈ ગયા.
બિલકુલ. જી
જ્યારે હિસાબ કિતાબની વાત આવે, 15,000 મેટ્રિક ટન બેન, 15,000 મેટ્રિક પાવડર અમારી જોડે સ્ટોકમાં છે અને 5,000 મેટ્રિક ટન અમને બોર્ડમાં લાયા
જી જી જી
વગર 5,000 મેટ્રિક ટન એમડીએ ચેરમેને ખરીદ્યો બેન.
જી
બોર્ડમાં લાવવું પડે, મિટિંગમાં લાયા નહીં. અને હું માનું છું ત્યાં સુધી મને શંકા છે બેન, અમારું 1515 મેટ્રિક ટન છે, એમાંથી 300-400 મેટ્રિક ટન એવો છે કે અમારી એક્સપાયરી ડેટ નજીક આવી છે, એક્સપાયરી ડેટ થઈ જાય એવી છે, તો ડેરીને નુકસાન જાય.
જી
એટલે એમડીને સવાલ પૂછ્યો કે એક્સપાયરી ડેટ થઈ જશે તો આપણે પાવડર શું કરવું પડે, કે એક્સપાયરી ડેટ વાળો વગર દેવાનો, આપણે લોકોને પૈ દેવાનો.
જી
એટલે મેં સવાલ કર્યો, અશોકભાઈ તમારો દીકરો હોય કે દીકરી હોય તો દૂધ નું પાઉચ આપણે ઘેર લાવીએ છીએ, એક્સપાયરી ડેટ વાળો છોકરો તમારા મોઢા ઉપર ફેંકી દે તો આપણે લોકોને આવું જૂઠું શાના માટે બોલવું જોઈએ એમ. આપણો હિસાબ કિતાબ શાના માટે જૂઠો લખવો પડે.
બિલકુલ.
જો આપણા સાચા જો 1790 કરોડ રૂપિયાની પોચો લઈ ગયો બેન, અને 1790 કરોડ રૂપિયા બધી બેંકોમાંથી અમને લોન લીધેલી છે.
જી
મેં એમને ઓન પેપર બતાવ્યું.
જી
એટલે આ અશોકભાઈ ચૌધરી જ્યારથી બેન એમના સગાવાલા, એમના ભાઈબંધો થ્રુ, કારણ કે મારું માણસા વતન છે, એમને mahesana આજ સુધી એમને દાદાગીરીઓ કરેલી છે, એટલે એમને માણસાનો અનુભવ નથી બેન.
જી
પણ હું એટલા માટે ગમ કહું છું, એક પાટીદારનો દીકરો છું, ગમ એટલા માટે કહું છું, ઓનલી ફોર ભારતીય જનતા પાર્ટીની મારી ઇજ્જત ખરાબ ના થાય એટલા માટે હું બેન ગમ કહું છું.
બિલકુલ
બાકી હું એમને મારી પણ શકું છું, એની સત્તા પણ ઉથલાઈ શકું છું, એવી ક્ષમતા પણ છે અને ગ્રાઉન્ડ ઉપરનો હું ક્લિયર છું. અને એ તો 2005માં ભાજપમાં હોય બેન, અમે તો જનસંઘથી માંડી બીજેપીમાં છીએ અને અમને એ શીખવાડો આવે ખોટા હિસાબો અમારે મંજૂર કઈ રીતે કરવા બેન? હું, એલ કે પટેલ અને કનુભાઈ ચૌધરી ત્રણને હિસાબ માગતા હતા એમના જોડે કે આ સાગર પત્રિકા મારું શાના માટે લખવું જોઈએ? એટલે કે અમારે ખાલી બેલેન્સ શીટ સુધારવા માટે લખ્યું છે ભાઈ, કે હકીકત આ તો બીજું બેલેન્સ શીટ સુધારવા માટે પણ સાગર પત્રિકા શાના માટે લખવું જોઈએ આપણે?
બિલકુલ
ભલે આપણું સર્વે બહાર આવે તો તમે સાચું લખો ને, તો એના માટે ઉશ્કેરાયા.
જી
ઉશ્કેરાયા પછી એમને એવું કીધું બેન કે ભાઈ તું ખોટો છે, તું આ પાટીદાર નથી, બરાબર, આ સંસ્થા તો અમારા સમાજની છે એમ.
જી જી
એટલે સમાજવાદ હું કરવા નહીં માંગતો, કારણ કે કનુભાઈ ચૌધરી બિલકુલ સમાજવાદ વગરના છે બેન, એ તટસ્થ માણસ છે અને એક પુણ્યશાળી માણસ છે, બરાબર છે.
જી
અમે ત્રણેય માગે સવાલો, ચૌધરી ભાઈઓ તો અમારી સાથે જ રહેશે બેન આજ સુધી, અને અમારો કોઈ એવો વિરોધ પણ નથી.
જી જી
પણ એ જયારે સમાજની જયારે અશોકભાઈ વાત કરતા હોય ત્યારે જયારે મારો સમાજ પણ જયારે બેન 275 મત છે બેન, અને એમને 169 મત છે, અને દરરોજ જો દમ ખાઈને આવવાનું હોય તો બેન આજે મારે સહન ના થયું બેન, તોય પણ મેં માર ખાધ્યો.
જી
તો પણ હું પોલીસ સ્ટેશન ગયો, કનુભાઈ હું સાથે, મારી જોડે 100 લોકો આવ્યા અને અનેક જગ્યાએ ગામડાની અંદર બધા જગ્યાએથી ફોન આવ્યા કે આપણે ચલો અશોકભાઈ જોડે જવાબ માગીએ, ડેરી ઉપર ધરણો કરીએ, પણ સંસ્થાનું હિત કરવું નથી. સંસ્થાએ ભારતીય જનતા પાર્ટીના અમને બેસાડેલા છે, ભારતીય જનતા પાર્ટીનું અપમાન ના થાય એ પ્રમાણે મારું ચાલવું છે.
જી
જે ભારતીય જનતા પાર્ટી કે એ પ્રમાણે મારા આગળ કાર્યવાહી કરવાની છે. અગાઉ પણ મેં નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબને અને અવરોધ સીએમને 4 દિવસ પહેલા હિસાબો કિતાબોના લેખા જોખા આપી આવેલો છું
જી જી, એટલે યોગેશભાઈ, મારો પ્રશ્ન એ છે, જી યોગેશભાઈ, મારો પ્રશ્ન એ છે કે શું તમને લાગે છે કે દૂધસાગર ડેરીમાં જાતિવાદ કરવામાં આવતો હોય?
બેન. આ ડેરીના લેખા જોખા આપી
કારણ કે આપે જ હમણાં કીધું કે એમને એવું કીધું છે કે આ ચૌધરીઓની સંસ્થા છે, તો તમને લાગે છે એવું કે જાતિવાદ થતો હોય ત્યાં આગળ?
એ વારંવાર દિલીપભાઈ ચૌધરી, સરદારભાઈ ચૌધરી, અશોકભાઈ ચૌધરી જરા વારંવાર આવું ટોર્ચર જયારે મિટિંગ ત્યારે કહેતા હોય છે, બરાબર છે. પણ હું મને નહીં લાગતું, કારણ કે ચૌધરી સમાજ માણસા મત વિસ્તારના બેન સૌથી વધુ છે અને સૌથી વધુ આ સંસ્થાને જયારે બનાવવામાં આવી, માનસિક કાકાને બનાવવા, માનસિક દાદાને બેસાડ્યા, ત્યારે લોકોએ, પાટીદારોએ, ઠાકોર સમાજે, ચૌધરી સમાજે બધા ભેગા થઈને એમને વહીવટો બેસાડ્યા હતા. ત્યારે એ વહીવટમાં આ ધ્યાન નહીં આપતા અને મોતી કાકાનું એમને બેન અપમાન કર્યું છે. કારણ મોતી કાકાનો જે કોઠો હતો બેન, જયારે ગાયોનો, એમને પણ છેતરપિંડી કરી છે, કોઠાનો છે બેન.
એટલે 90 લાખ 90 કરોડ રૂપિયા જેવા બધા દૂધસાગર ડેરી લઈ લે છે પશુપાલકોના બેન.
બિલકુલ. બિલકુલ. જી.
અને એના એ નફો પરત આપે છે. અને જ્યારે અમે ત્યારે વહીવટમાં જ્યારે બેન બેસ્યા ત્યારે અમે એવું નક્કી કર્યું તો આપણે લેલું નહીં લગાવવાનું, જ્યારે વિપુલભાઈના જેટલા ટેકે જેટલા સપ્લાયો છે એમને આપણે કામ નહીં આપવા દેવાનું. તો આ બધી વાત ક્યાં ગઈ?
જી.
એના એ સપ્લાયો બેન, એના એ વ્યક્તિઓ, અને તો પણ આમને કઈ કરવાની ભાન નહીં થતું બેન. દૂધસાગર ડેરીને આ તો કહેવાય નહીં બેન, 400 કરોડ નહીં 800 કરોડ નફો થાય એવો છે જો ધ્યાન રાખવામાં આવે તો બેન. પણ અમને 1000 કરોડ રૂપિયા તો બેન એમને સ્ટ્રક્ચરો નવો બનાવી દીધો. પાવડર પ્લાન્ટ બેન અમને 120 કરોડમાં મળતો હતો તૈયાર, ભારત વાળા મને આપવા તૈયાર હતા.
જી.
બોર્ડમાં જયારે અમે કહ્યું ત્યારે બોર્ડમાં એમને હા એ પાડી. પછી 6 મહિના સુધી અમે એક પાવડર પ્લાન્ટ કરવા ના દીધો. મેં કીધું આપણે એ જ લેવો છે. તો અશોકભાઈએ ગેમ કરીને બધાએ ગેમ કઈ અશોકભાઈ બહુમતી છે બેન, અમે 4 જ લોકો છીએ, અમે પાર્ટી ના જતા, પણ એ 4 લોકોને અમને દૂર રાખી છે, બરાબર, પણ અમને કઈ વાંધો નહીં.
જી. બિલકુલ.
એટલે પાવડર પ્લાન્ટ 130 કરોડનો બેન મળતો હતો, 14 વીઘા જગ્યા, પાવડર પ્લાન્ટ ચાલુ બેન, પાવડર પ્લાન્ટની જરૂર નથી, અને 500 કરોડની પથારી બેન ફેવરી.
જી.
એમાં અમે વિરોધ કર્યો હતો બેન.
બરાબર.
બે ટેન્ડરોની વાત કરું બેન, ટેટ્રા ટ્રેકની વાત કરું, સિવિલની વાત કરું, તો જે તે વખતે નેગોશિએશન થયું તે કનુભાઈ ચૌધરી Yogesh પટેલે ટેન્ડર રોકાવરાયું હતું. નેગોશિએશન થયા પછી એ બેન એ બે 10-10 કરોડ રૂપિયા આપ્યા. 20 કરોડનો ફાયદો તો અમારાથી થયો છે બેન. એમને ફાયદો કરવા માટે દૂધસાગર ડેરી નહીં આવ્યા, સત્તા ટકાવવા માટે આયા છે.
બિલકુલ.
સત્તાનો લાલચુ માણસ છે. અને મને દિવાળીના આગલા દિવસે બેન સત્તામાં 1 લાખ ટકા હું પ્રૂફ આપું બેન કે મને દિવાળીના આગલા દિવસે કહ્યું ભાજપમાં ઊંધો પડી જજે, અશોક ભાવસાને તારા હું બળવો કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને અશોકભાઈ ભાવસનદાસ ચૌધરી રહેવાસી આ આવી મને ચેલેન્જ પણ દિવાળીના આગલા દિવસે કરી હતી બેન, તો પણ ગમ ખાઈ ગયો.
બિલકુલ.
એના ભાઈઓ થ્રુ મને દમ મારવામાં આવ્યો તો પણ ગમ ખાઈ ગયો. અલગ અલગ આ ગેતીવાતી વાત હોય તો તમે આજ પણ જોઈ શકો છો બેન, સપ્લાય વાળા કેટલા લોકો છે, સપ્લાય વાળા કેટલા લોકો છે, સપ્લાય કોણ કરે છે?
જી.
ડેરીના ટેન્કરો ડિરેક્ટરોને આપેલી છે અમારે બેન, દિલીપ ચૌધરીને આપે, દિલીપ ચૌધરી ખોરા બેસે,
જી. બિલકુલ. બિલકુલ. જી.
બરાબર છે. એટલે બધા લોકોને બેન અમે તો સન્માની માણસ છીએ, હું કનુભાઈ એલ કે પટેલ આ બધા છીએ. કનુ એમને તો 10 કરોડ રૂપિયા ફંડ ઉઘરાઈને બેન ચૂંટણી લડેલા છે. અને ફંડે કોના જોડે લાયા છે?
બિલકુલ.
જે વિપુલભાઈના માણસો જોડે ફંડ લાયા છે. અને એમને 2 વર્ષનું કામ આપ્યું એમને, તો પણ બેન બોલ્યો નહીં.
બિલકુલ.
અશોકભાઈ ચૌધરી ફંડ ઉઘરાઈ ચૂંટણી લડ્યા છે અને જોડે બેન નક્કી કરીને કે તને કામ આપીશું. અને Yogesh Patel ને કનુભાઈ ચૌધરી બે પોતાના સ્વ ખર્ચે આ ચૂંટણી લડ્યા છે. એટલે અમને દુઃખ લાગે છે બેન કે આવા લોકો જયારે વહીવટમાં જો પાર્ટીને સાઈડમાં મૂકીને ખાલી લાલચ જ હોય સત્તાની, તો આવો અશોકભાઈ ચેરમેન અમારા કોઈ એને વ્યવહાર કરવા નહીં, અમારા કોઈ જરૂર નહીં બેન. અને અમે તો ચોક્કસપણે અમે લડત આપીશું અને લડતમાં બેન સાચાની જીત થાય, આજ નહીં તો 12 મહિને કે 12 વર્ષે પણ જીત થાય. મારા ફાધરે આનો તો 2005માં મારા ફાધર લડ્યા હતા બેન વિપુલભાઈ આમે, આ તો 2012માં આવી ગયા બેન, કૂદી પડ્યા છે.
બિલકુલ.
અને 2005-6 ની અંદર મારા પપ્પાને માર્યા હતા સાહેબ.
જી
બેન, મારા પપ્પાને દૂધસાગર ડેરીમાં માર્યા હતા, બરાબર છે.
બિલકુલ
અને આજે મારે માર ખાવો પડ્યો, આજે મારે માર ખાવો પડ્યો. આજ પાટીદાર દીકરા તરીકે મારા સમાજ વાત કરવો હોય તો મારા સમાજને હું કહી દઉં કે પાટીદાર ઉપર હુમલો થયો છે, પણ એવું નહીં. મારા તો ઠાકોર ભાઈઓ પણ એ ગરીબ પ્રજા છે, રાજપૂત સમાજ પણ મજબૂત છે, ચૌધરી સમાજ પણ મજબૂત છે. સાચા લોકો માટે લડો લ્યા, બધી જ્ઞાતિઓ ભેગી થઈને સાચા માટે લડો, એમાં અમે તમારા જોડે છીએ અને સાચા માટે હંમેશા લડીશું.
બિલકુલ
બેન, મારું મર્ડર થઈ જાય તો ચિંતા નહીં. એમને તો મર્ડરની પણ આલેલી છે, અનેક વખત ધમકીઓ આલી છે. જયારે એમના ફોલ્ડર 10 તો લુખા અંદર દૂધસાગર ડેરીમાં બેસેલા જ હોય, હું ગયો એટલે 10 તો આજુબાજુ આવીને ચેમ્બર હોય બેસેલા હોય, અને બધું કામ એમને આપ્યું છે. આઉટસોર્સિંગનું કામ કોને આલ્યું છે પૂછી લો એમને. નાના નાના કેમિકલના બધા ટેન્ડર કોને આલે છે એમને પૂછી લો.
જી બિલકુલ.
હું કોઈ સમાજની વાત નહીં કરવા માંગતો બેન, પણ કોને આપ્યા છે?
બિલકુલ બિલકુલ
એકલા mahesana પ્રોપર ને સાહેબ. અમારો ચૌધરી સમાજ પણ બેન માણસા મત વિસ્તારનો દુખી છે, એવું નથી, એ પણ દુખી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
ઘણા ચૌધરી સમાજના પણ દુખી લોકો છે અને ચૌધરી સમાજના લોકો પણ ખૂબ સારા હોય છે બેન.
જી
પણ આ તો મને જયારે જયારે હોય જ્ઞાતિની વાત કરતું હોય છે.
જી જી
નંબર છપાયા હતા બેલેટ પર, જયારે ચૂંટણી થઈ બેલેટમાં બેન નંબર છપાયા હતા કે યોગેશભાઈ ગોવિંદભાઈ પહેલો મત આપો કોને ક્યાં આપ્યો, એ બેલેટમાં મેં નંબર જોયા તો બેન 90% પાટીદારો મત આલ્યા હતા. અશોકભાઈના 34 મત હતા, એમાં 33 પાટીદારો આલ્યા હતા.
બિલકુલ
એમના જોડે તો એમના સમાજ 25% નતા.
બિલકુલ બિલકુલ
અને કરવા માટે બધી જ્ઞાતિઓ અને એમને લાવો તાકાતથી મારા અમે
બિલકુલ બિલકુલ જી હા, સમજી.
તમે સમજ્યા બેન? કાકા, આપણે સાચી બાબતે લડત આપવી છે, કોઈ સમાજવાદમાં નહીં લડવી ને. હું તો ભલે હું તો સર્વ સમાજનો છું બેન, અને વર્ષોથી મારે તો સાપ જ એવી માણસા છે કે સર્વ સમાજનો વ્યક્તિ આ Yogesh Patel છે.
જી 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 યોગેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. હું આશા રાખું છું ભગવાન પાસે કે સત્યતાનો જીત થાય.
Thank you,
સત્ય હંમેશા વિલંબ સાથે આવતું હોય છે, પરંતુ સત્યતાની જીત થાય એવી હું આશા રાખું છું. ફરીથી યોગેશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.